જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. અમારે જાવું અટાણે રતન પર નીરુન પહલી દેવા ને મારી મા તૈયાર થઈ બેઠા ને લીરીન મીસા બે થઈ ગયું તૈયાર.
માં ત્યાં થઈને બેઠી તો માન નતા આવો.
ના ના, અમારે
એટલે તૈયાર થઈને બેઠા એ કે ખાલી રાંધવાનું હે.
રાંધવાનું હે. જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. અમારે જાવું આજ રતન પર નિરુન્યા પહલી દેવા. એ જ્યાં નવીરા ભેગા પાર્સલ આવું તો ગામને વાહે ઉતાર કાયમ ગામમાં જાવું ને આવું કાંઈ હું તો નહીં. તે આજ નવીરા થયા હતી નિરુન્યા પહલી દેવી પછી ભાવનગર જાય. ચાલો એમ કાવ કાવ હે મિસા.
ત્યાં બે પહાડી રહી ને.
હા, ન્યા એ કે બે ની દેવાની હોય ને નિરાંતે જઈ.
પેલે પેલે પેલે.
ને અમારી મીસા હે ને આ રમકડા લઈને આવ્યા ને ત્યાં ડીશ અને એક સાની કેટલી હે જા મગજ.
આમાં પડી.
બધાને હે ને આમાં સા પીવડાવે મિસા.
સા પીવડાવે.
ઈ સા દેવાય માં. હા, ખાય પછી ઓહો, ઈ સા ન ખાય પછી પછી કી દેવાય? ઈ પીવાય.
હા, ઈ પીવાય.
ઈ પીવાય.
રઘુની રઘુ.
બધાને સા પીવડાવે. કાયમ આખાની સા પીવો ઈ. હા.
હાલો દેવ, અમે ધીરે ધીરે નીકળીએ. આગળ રસ્તામાં દેખાડીએ કે આજે બકાલું લેવાનું હે.
હા.
એ બધું લઈને જાય.
પછી જઈએ. ચાલો એમ નીકળીએ.
ભોજન ભોજન ભરત દે બાઈ જો. હે હે ભોજન બાઈ જો. તો કઈ કે ઈ ભરત.
કેના ફેરે આવે? ફૂઈ દીકરી ભાઈ સા લઈને આવ્યું. મીસા ચો ફોન ને સા ને ચોકલેટ ને બધુંય. કેને દેવો સા મીસા? હે?
મીસાને પીવો સા?
નીરુ સા લઈને આવી.
મો બંધ હે.
મો બને બોલવાની જગ્યા નથી. જગ્યા હે મીસા બોલવાની?
કપડે મોંમાં તો આ હાથમાં જો ને સામાન કેટલો હોય એવું મૂકી દે. પછી પીવું હોય તો લઈ લીજે. તમારે પીવો બાપુ?
હા, એ તો બોલે, ઘણું બોલે હતા.
હું તો કાલે બે લેતી ગઈ હતી હાથમાંથી, ધીરે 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 મોંમાં નાખતી ગઈ ને તો ગામમાં.
આજ મરે ગઈ.
હાલે ન્યાને જ બેવું આખા કપડાં ભરાઈ રહીએ.
તે તમે કીધું તો નહીં કે મારા ગામમાં જાવું?
ના કીધું તો તાર.
હું તો હે નીરુ, હું સા નથી પીતી.
મોણ થઈ ને મોણી કીધું. હા, મૂકી દીધો.
હા, તો નથી ખબર કદું નમ કરી દીધું.
લે, હવારી ને પીધી.
તો મુજ પીછે જ ને.
હવે હારીએ ભેગો
દારૂ જ પીવાનું, ઉઠે દારૂ જ પીવાનું.
સા નહીં પીવાનો.
કે આ લોકલ બંધારણ ને
બાકી એવું.
થાક્યું ઈસકામ પડી મીસા, ઈસકામ થાક્યું પડી લેતી આવી ત્યાં કોથરી.
ચાલે ને સા પીએ લઈએ. નીરુ રોટલા કરે, બાકી બધું કરી લીધું ને આમી ભજીયાનું ડોરણ કર્યું.
તમારી મહેમાન બેઠી
ગયરા ભજીયા બનાવવા તે એનો.
હરામ રોગી બેઠી બેઠી કારોક ની કે હું રોટલા ઘડા, હું રોટલા ઘડા, પણ રોગી રોગી ખાય ખાય કારોક ની કરે.
હા, ઘડતી ને કે ઘડતી ને. અત્યારે મહેમાન થાય તો ત્યાર ખાના થોડી હું ગાલી ભજીયા ને કરે દા.
કીક તો એકાદી વસ્તુ તો હાથમાં આવે જાય, વાંધો ન આવે.
હા, તે ચા ગયરા ભજીયા બનાવવા ને પછી બીજા કરવા, બીજા બનાવવા, પણ બીજા પછી બનાવ્યું.
ખાવા ખાવાનું ન હે.
પેલા આણું કરી લઈએ.
આ કામ આ ઠરે જાય ને પાછા ગરમ ખવાય ને.
આ નો ગરમ ખવાય. ચાલો, જો બધું તૈયાર કરી લીધું હે, આણી ડોવેલા આગળ.
એ ઓલું માં
ચાલો તો અમે રાંધેલીએ થોડું ઘણું.
મોડું થયું.
મોડું થઈ ગયું અમારે. ડોરણ થઈ ગયું તૈયાર ને ભજીયા કરવા ચાલુ કરી દીધા. નેરું કરે ડોરણ પાછું, આ ગેરા ભજીયાનું કરે ને એવા તીખા કરવા.
કામ એવું કઈ નહીં, ઓલું જોતું હતું પાથરું
બેયનું હારી થઈ જાય, વાંધો ન આવે.
અહીં રહેતા જરાક પછી ઘટવું તો જોઈએ, કામ એટલું ઘટવું એટલું
હા બાપા, કેટલું ઘટવું હે એવું? હા, હટ્યા જ રાખવું પછી કામ મારે
હા,
આ તૈયાર ખાવાનું એને બદલે રાંધે.
રાંધવું તો જોઈએ ને.
ખાવું હોય તો રાંધવું જોઈએ.
રાંધવું.
તો
એ હા, ખાવું હોય તો રાંધવું પડે, કેમ નહીં?
મેં કીધું તો કે લાડવા કરીએ તો લાડવા કર્યા તો અટાણ કારક ના થેગા આ રોટલા ધીરા ના પાક મીકો ના થેગા તો કે લાડવા નથી ખાવાય કે ભજીયા ખાવા.
ભજીયા તમારે ખાવા તો નીરુ, મેં તો ના જ પાડી હતી.
અમારે કામ અમારે તો લાડવા ખાવા તા.
મેં તો ના જ પાડી તો કઈ બનાવવું જ નથી, ખાલી શાક રોટલા ને દાળ ભાત જ કરવા. કે ના, અમારે કંઈક કરવું જ જોઈએ ને. કે જામફળમાં મસાલા નાખે. દેખો એ ભીખુ, તાર રોટલા ઘડવા સુલે બેહે ગાતી હે.
હા,
એ આ મીસા ખાઈ તો મોરે જાય.
એ નહીં ખાય.
ખાવું
મારે આ કાણવો સડે ગો. ભેખો ને ભરતભાઈ ને હાથે લઈને ખાવા બેગા.
પેટલીના મહેમાન એવા જોઈએ.
ભેખો દાળ લેવા માંડ્યા ને.
તાર તો જ્યાં પેઢલી બેઠો
હા, એ વાત હાવ હાસી. દેવ મોહી થારીઓ કરે એ બધા.
પેઢલીએ કયું એમ
જો મિસાઈ પણ બેહે ગઈ. મિસાઈ તો ઢોર્યું એટલું, પાછું માદરું એટલું કર્યું મિસાઈ તા.
મીસાઈ તો માદરા માર્યા જતા અને કપડા
તે તમે તો પેઢલીના મહેમાન હે, એ કઈ થોડા કે
બધું ભરે મૂક્યું, બધું ભરે મૂક્યું.
એ હાલો.
જો મેં આ ગરા ભજીયા બનાવ્યા, પછી તીખા ભજીયા બનાવ્યા, રોટલા, બટાટાનું શાક, દાળ ભાત, મરચાં ને.
તમે બે ગયો
ને આજ ત્યાં અમે પેઢલીના મહેમાન.
હા હા,
મીસ કે પેઢલીના મહેમાન એટલી ગામ.
એટલે પહલિયા પેટલીન મહેમાન કહેવાય ને.
હા, જો તાર ફોઈ કે.
હારા હોય ને હારા, એને પેટ લઈને મહેમાન કહેવાય.
વાહ.
નીરુ જા ફરફર તરે હે, તું વાજુ કર દે રે, હું એક ખાંડવો કલ્લા ભજીયાનો.
હા.
હા, દીજો બેહેગાના ઈ ઈવા જ રખાય આ થારીઓ કરે.
બી ખાવા આવ્યો તો ભીખલો.
ભીખું બી ખાવા આવ્યા હતા અને બપોરા
બી ખાઈને પેર લીધું ને પેર ખાઈને પરભરો ગાય લઈને બે.
બપોરા કરવા બેહેગા.
બરકવાન વાટ જોવરાવી નહીં, કોણ માથા કૂટું કરે?
હા, એ વાત હાસી.
ભાવ ખાવો ને ખાવું તો હોય કઈ બરાબર.
ખાઈ લીધો.
આલ્યો. ઓલે કોણ મૂકે દે.
જભુરા કો આવ્યા એને થાળી થઈ ગઈ તૈયાર ને આ બે બધા બેહેગા ને પછી હું નીરુ ને દેવ મોય બધા ખાઈ લઈ હું.
એવા નાખે તો.
હા, એ નાખે દે, ખાઈ લાઈ દે, હું કરાવી.
એ બધા રોટલો પૂરો.
ભીખું ભજીયા ખાજો.
હા.
મેં લાડવા ન કરવા દીધા નીરુની. હું કે ભીખું લાડવા નહીં ખાઈ. જમા મીસુબેન હિસકે હિસકે ને ભીખું તારે પડેગા. બગીચા મજા આવે બેહવાની લંબાવવાની. મિસા હાટું ઘોડિયું તૈયાર કરે, મિસાને હુવરાવી હતી.
એકલા આ જાડું થશે, પાછું નીકળી છે નહીં.
બ બ ભીખું, બસ ઘણું ભીખું. ચોલા ખાય મિસાઈ પણ
ઓલી કપડા હે નવાના દાદા થાય ઓલી બેરિંગ વાળા હોય તો ઘડીકમાં અવાજ તો ન આવે.
અવાજ ન આવે ના.
નકર તો કીડ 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 એવા રાખે.
મિસા શીકડી ઉપર બેઠી ને
એ બે કે મામા ઉતારો.
એ બે મામાને કે આવું તી આવું.
તો
ભલે ને ઓલી
એ ક્રિશી વાવે,
મારા પાસે ભરા નીકળ ને.
કૂતે જાતું હે.
હે જી નીકળ ને.
ક્રિશી વાવે ઈ તો જો.
જોઈ કૂતે ગઈ.
ઓ કઈ નથી થયું, ઉતરવું તો કરે. આઈ જો એ મિસા, મિસા ભાઈ આવ્યો, કૃષિ આવ્યો જો.
કઈ છે એ બે જરાકથી.
કૃષિભાઈ ભણેન ભાગે આવ્યો. સાયકલ જતો લાગે તે. ઓહો, એ નવી સાયકલ ને લીધી આણી તો.
દેખાડતોય ને તાતે.
વાહ.
નાખ્યા તા લે.
હે,
ફોટા તમે એકલા હતા.
કે
ફોટા એવી કઈ ના ખબર પડે કેવી છે ઈ.
લે તો કે ન્યા લેના આવે.
ફોટા એ સાયકલ તો સાયકલ જ હોય.
કેની એ બોખી દે કે મારે લેના આવે.
સીતારામ કે હે મોજ.
મોજ.
આવતો રહ્યો.
કેરિયલ વાળી લીધી લાગે.
હા, કેરિયલ વાળી હે.
એને ગમે એ લીધી, એને ઈ ગમે.
અસલ હે રૂપાઈ સાયકલ તા.
પેલા તો કેતો તો ગેરવાળી લેવી મોટા કઈ કે જા.
કૃષિ આવ્યો એન મામાને સાયકલ દેખાડવા.
ડિસ્પ્લે વાળી લાગે હે.
ઓહો, કામ કૃષિ સાયકલ હે તારી તા હે?
કેમ
આ તો જરી વાળી છે ઓલા.
ભરો થઈ ગયા.
આ તારી હાસે કૃષિ કે એટલે આરી હાસે કે બ્રેકો ના આડા હે?
હે રોગું હે નહીં તો પીસું.
સોખા હરીખાને
અરે આગળ પાછળ બે કરો બ્રેકો લાગે.
મસ્તી ને હે સાયકલ તો વીરી તો હમે કરાડ લીધી,
એટલે આ તો કોલર તો ઢીલી થઈ ગઈ.
ટાઈટ કરી દઈએ. ભીખો એ કિશન સાયકલ ને સકાર મારવા જાય ને મિસાની પાછળ બેહાડ. આનું ધ્યાન રાખજો હો, ભીખો આરામ પગું આવે જઈને એ તો પેટી જાય તો પકડે ને જોવી હોય તો. હેઠા રાખ પગું. મિસા મારી સાયકલ આકે, ક્રિસી વીણી સાયકલ અકવે.
પડીએ કપડીએ મીસાની કપડીએ
ધ્યાન રાખ. એ મિસાની ખબર ક્રિસુ
સાયકલ લઈને મીસાની
નો પડે. તો મટાણે જઈએ વાઢિયું વાઢવા. ભરત જો વાઢિયું વાઢે, નીરુ ગઈ ઘેર લેવા ગઈ, ખબર નહીં કામ ભૂલે ગઈ. એ વાઢિયું વાઢવું મટે તો હારી કરતું લાગે વાઢિયું નો કામ.
એટલે એટલે પાણી ઉતો આવે
એટલે એટલે પાણી હતું કામ.
ગોઠણ ઉપર
અરે વાઢિયું દેખાતું નતું દેખાતું,
ચોગા દેખાતા
ખાલી સોગાને દેખાતા હતા કઈ.
એટલું ઝેણકું હતું.
અટાણે મોટું થઈ ગયું. ભરતજી સ્પીડ નહીં હોય મારી કેદોની વાત છે, વાઢ્યું નથી.
તારા કરતા તો હું ઝડપથી વાટેલો.
મારી ઝડપ ઝડપ મુકાઈ ગઈ. ભેખો એને ભરતથી વાઢવો ચાલુ કર્યો. ભેખું વાંકા વાંકા તો ન વાઢે હકે, બેઠે બેઠે ચાલુ કર્યું વાઢવાનું. તો આ હે ને હલબો હે વાઢવું આપણું, ખબર બહુ મોટું થઈ જતું ને વાઢ્યું, ખબર આવું હતું એ અઘરું લાગતું.
ઝીણું છે
આ ઝીણું હે રૂપારું અસલ
આપણે થાય જાડું.
આપણે જાડું થાય. હા ઈ કે ભાઈ તમારે આવું ઝીણું ન થાય રૂપારું.
હા, આમાં અમારે હતું ને વાઢ્યું આ ધૂળ પીરા પેલા એ ઉત્સાહ કરીએ ને તો છે પીસડું નો કપડા
હા
હું કાલે પીઠમાં લેવા ગયો તો એવડ્યો જ હતો. એનો બરું કેવડ્યો ઊભો એવડ્યો
હા હા કર કોઈ દીકરી બે આવે દાંતડીને લેન
નીકળે હે નહીં, એનું કારણ હે એટલે
મારી રીંગ લે લીધી ઘરે ઠીક છે.
કેમ લઈ લીધી?
પાથરામાં રિંગ તાર બેન ની કાઢ લીધી.
અમારે.
એ એ એ એ એ
આ બે ક્યારા રહ્યા, આ બે ક્યારા ચડાવે છે, પછી ઓલા કૂણું એટલું કઈ આના જેટલી મદદ ન કરે.
સરખું સંપલ પહેલે.
એટલું ન કરે, કૂણું બહુ મળતર ન કરે.
અમે ગાય ભી હાલ ભી કાં વળી આવું નથી, કોણું કોણું ખાય.
હું કાકા
એ વાંથી કૂણું કૂણું વાટે રહેજો.
અમારે હે ને 20,000 ની ખોટ ગઈ. આ કા મેં વેરી હોતી તો આમાંથી બે રિક્ષા નીકળે
હા, નીકળી જતા.
મહિને બી હવા મહિને બે રિક્ષા નીકળે. ઓલું ભીહું ને આતી આ બે મો મેં વેર્યો ને એમાં ખડ વધ્યું નહીં.
ભાઈ ધોનિયા ભર્યો રહ્યો ને.
હું પછી આપણે એટલી ખોટ ગયું ને ઓલું એટલું અમારે આ પાછું વાઢેલીએ ને ત્યારે વાહ
ઓલે પાછું વાવવું પડ્યો એ પણ ખોટ ગઈ ને બે.
નિશુ તારા
અવાર અમારે એટલો મેં વધ્યો તો ખડ વધ્યું ને નકરતા આ ક્યારામાં થડ્યું હોય, બીજા ત્રીજા ક્યારામાં પીછડું હોય.
પીછડો હોય એવડો ખેંચવું બહુ પડે.
ખેંચે ખેંચે મરે જાય હો. જરાક જરાક મેં
સેલ આવી હતી ને એટલે પાણીમાં બહુ વહેતું નહીં.
હવા તો એટલો મેં વધ્યો
મેં વરહે ને તો હોતે.
એક જોતા તો હારું ઈ ખડ ખાય નહીં, વાટે વાટે જ મરે જાય ને મોટરની ગાય થાય પણ આ થળીઓ તો બધા કાઢી નાખે.
કયું કુનાલ ઓડેદરા.
કીવા કીવા કુનાલ કીવા કુનાલ કીવા આખું નામ બોલ.
આખું નામ બોલ દે. કુનાલ કેવા?
બોલાય
કુનાલ ઓડેદરા. બાપાનું નામ ને?
પપ્પાનું તો
હે, બાપાનું નામ કામ હે?
લે તું ઓળખો કે લાખો હે
કુનાલ કેસુ ઓડેદરા. તો કેસુ ને એવું નતો રખતો.
તો ઈ કા કે તું કેસુ ને ઓળખો કા કોઈ કેસુ ને ઓળખતું ને
કેસુ જ્યાં ત્રેની વીપે ને આ ત્રેની વાટે
ત્રણ ઉભા ને ત્રણ વાટે.
ને ચોથો હું કેમેરામેન.
તો કેમેરામેન.
કેમ બરાબર
ચાર જણા આવી ગયા, ત્રણ જણા
વાટે લીધું ખડ ને જે બેન ભાઈ બે વાટે
એમ મીનભાઈ કામ ના કેવા ઘાઈ ઘા તારે પાથરે પાથરે કરી દીધા.
ખડકે ને ભરત ને લીરી બે વાટે.
મને હે ને થોડોક મને જોઈ ન ગમે.
કઈ
મને રામ થોડોક સારો થાય.
આરો થાય.
હું ભરત કા કે હું વાટા તો પાણી ડોલ લેતો ચાલ પૂરી નો સામાન જાવ
જો બધી બધી ટપુડીક બધી હે. એ તા જેવડી મિસા ટપુડીક જોઈએ તારે. હા, આ એક બરવારી હે હો. હા, હાલ આવતી રે, આવતી રે, આવતી રે.
લે જાવી.
લઈ જાવી આપણે ઘેર. હે, એ આપણે લઈ જાવી આણી. હે જોઈ ગમે તા ખરી હે. આ હાટે માથા મારે, માથા મારે. હાલ આપણે લઈ જાવી આણી. જો મારે જો તો. હટ, હટ. ગમે તા ખરી હો મિસાની પણ.
ભીખુ આજ કેટલા ટાઈમ પછી ભીંસ દોઈ, લગભગ 3-4 વરસ થઈ ગયા હે ભીંસને દોઈણી. અમારે તો તબેલો હતો ને તે તો ભીખુ ભીહું દોતા, તો પાછી આજ ભીંસ દોઈ.
ઈંગાઈ ને તાર દોવાય.
પેલા કેટલા વર્ષ થયા મેં તો
ફેર થોડો પડે કાયમ દોતા હોય ને કોક દી દોઈએ.
ગમે ઈ કામ ગમે
હજી આપણે તો હાલ બેગ બાંધેલીએ,
બસો
દેવા.
બે ભેહું લઈ લઈએ, જાજ્યો નહીં.
ગાય લઈ લે ને તો ગાય ખાવ પોસું તો ખોજો વેલો હોય ને.
પાછો
અમારાથી ગાય હે ને વેસાતી નથી લેવા દે.
હે.
અમારે વેસાતી ગાયની માગને કોઈ મફત આપે ના.
કોઈ મફત આપે ને તો અમે રાખીએ.
મફત છે એક જણા, મને એ કહેતો હતો એ પેલા હોય તો હોય કે ન હોય.
હું દોવાઈ ગયું બધી કમ્પ્લીટ ને ભરતભાઈ નિર્ણ કરે એને વાઢી વાઢે આવ્યા ઈ નાખી દઈએ એને તી.
ભરત એકલો નથી કરતો, આ તો મારે બી નહીં કરે.
આકો નીરુઈ કરે, હા તાર બી નહીં કરે, મારા ભાઈ કરે ને તાર બી નહીં કરે.
તારા ભાઈનો જ એકનું નામ લેતે.
આમ જઈએ મનાથી મોહિને ઘેર. ક્રિશિવ સાયકલ લઈને જાય મોર, આકો ભરત ને મોટરસાયકલ લઈને આવે ને અમે જઈએ ને ક્રિશિવ મોર મોર સાયકલ હાકી જાય.
લેવાનું વ્હીલ તો આવું છે.
કરે જલસા.
જ્યાં મારા મોહિની ઘેર પુગાઈ એમ બધા
તમારે તમે આવી
ભેખો તો બે ગયા.
ઓ કામ કરવાની ગુસ્સો આવી હોય.
એ કોઈ જરૂર ને બાબા ધડકી નહીં.
કઈ ને ધરતી લેવું.
એ ધોરકી
આમાં ઝીણકો ખાટલો આ સ્પેશિયલ મિસાનો.
તાતા આવ. ઠીક હોય.
નવા ક્લાસ બન્યા ને ઈ ન્યા એક અમારે ત્રણ પંખા હે, એની ન્યા એક ચાર પંખા હે.
ઓહો, ઠીક. ઓય લે આ.
ચાર હે કે ત્રણ?
એ તો મિહિર ની ખબર નહીં હોય કેટલા પંખા હે.
અમારાથી છે થોડાક ઓલાના એક આણે.
અમારે રોકાવું નથી, એ જાવું ઘેર.
હમણાં આવ્યો તો કે હમણાં હા, તે હમણાં એટલે ક્યાં
ના કે તમે હમણાં કીધું કે આવ્યા ને તો વાળીએ
એક બે દીમાં જ આવવાનું હોય.
તો સારું કહેવાય એક બે દીમાં.
રોકાવાનું કરે ને આવવાનું હે, રોકાવાનું કરે ને.
હા, રોકાવાનું કરે ને આવવાનું હે બધાની.
પછી છોકરાને કારણે છોકરાઓને કારણે પછી મૂકી દેવાય, પછી સંભાળે.
હાલો જાવું માં, હાલો.
કોણ કરે?
ઈ કરે કામ કામ કરે છે કઈ આપણા માથે કે ન હોય. હા, કાંક પછી બે દી રોકાવાય, કાંક આટો દેવા જવાય.
રતન પરથી ઘેર ભાગે આવ્યા, વાગ્યા હે 9, 9:15 જેવું થઈ ગયું. મારે કોઈને જવા વ્યારા કરે એમ હાલો એક વ્યારા કરી લઈએ. મીશુ હાલો, મામ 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 કરવા હાલો.